આપણે સૌ આજે આપણે ગુરુ પૂર્ણિમાના નિમિત્તે આપણે સૌ આજે આ શાળામાં ભેગા થયા છે. આજે આપણી માયધર સંસ્થામાં ઘણા મહેમાનો આવ્યા છે, જેમ કે બળવંતભાઈ તેજાણી. હું તેને હાર્દિક મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી શાળામાં ગુરુવંદના કાર્યક્રમ ઉજવવા આપણે સૌ ભેગા થઈએ છીએ. આજે આપણે ગુરુ પૂર્ણિમાના નિમિત્તે ગુરુ વિશે થોડી ચર્ચા, એટલે કે ગુરુ વિશે થોડુંક જ્ઞાન મેળવશું. ગુરુ એવા છે કે જે આપણને અંત સુધી, શરૂઆતથી અંત સુધી પહોંચાડે છે. ગુરુ આપણને બધી જ પ્રકારનું જ્ઞાન આપે છે. એટલે આ ગુરુ માટે અમે જ્યારે નાના હતા ત્યારે અમારી આંગળી પકડીને તમે અમને ચાલતા શીખવાડ્યા. અમે જ્યારે નાના હતા ત્યારે અમારી આંગળી પકડીને અમે તમને ચાલતા શીખવાડ્યા. અમે જ્યારે આ ધરતી પર લપસ્યા ત્યારે તમે જ અમારો ટેકો બનીને અમને આ ધરતી પર ઊભા કર્યા. અમે જ્યારે લપસ્યા ત્યારે તમે અમારો ટેકો બનીને આ ધરતી પર અમને ઊભા કર્યા. આજે અમે આ મુકામ પર પહોંચ્યા છીએ તો તમારા જ માર્ગદર્શનથી. જ્યારે આપણે આજે મુકામ પર પહોંચ્યા છીએ તો આજે તમારા જ દર્શનથી. એટલે આવા ગુરુને હું મારા દિલથી વંદન કરું છું. ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા એટલે કે આપણા જીવનમાં ગુરુ વિશે ઘણી બધી લાગણીઓ પ્રગટે છે. ગુરુ પૂર્ણિમા કોઈ વિશિષ્ટ દિવસ છે. એવું નથી કે ગુરુ પૂર્ણિમા ખાલી ગુરુ પૂર્ણિમાના દિવસે જ ઉજવાય છે. આપણે દરરોજ ગુરુ પ્રત્યે એટલો ભાવ, એટલી લાગણી, એટલો વિશેષ વિશિષ્ટ રાખવો જોઈએ. એક ઉદાહરણ છે, જેમ કે કીડી. કીડી ક્યારેય ટોળામાં નથી ચાલતી, તે એક જ રીતે એક જ લાઇનમાં ચાલે છે. પરંતુ આપણે શિષ્ય એટલે કે વિદ્યાર્થી થઈને ટોળામાં ચાલીએ છીએ. કેમ? તે એક કીડી છે, ભગવાને તેને પણ આપણા ધરતી ઉપર લાવ્યા છે અને આપણને પણ આ ધરતી ઉપર લાવ્યા છે. આપણે તો ઇન્સાન છીએ, જ્યારે કીડી છે એ એક જીવજંતુ છે તો પણ એ લાઇનમાં ચાલે છે અને આપણે બેશિસ્ત રીતે કંઈ ટોળામાં ચાલવાનું છે નહીં. કરોળિયો જ્યારે, એક ઉદાહરણ છે કે કરોળિયો જ્યારે તેની ઝાળ પૂર્ણ કરે, કરોળિયો ક્યારેય અર્ધ વચ્ચે તેની ઝાળ રાખતો નથી, તે તેની ઝાળ અવશ્ય પૂર્ણ કરે છે. તો આપણે પણ જે મુકામ, જે આપણે એક કામ લઈ લીધું છે તો તેને પણ આપણે પૂર્ણ કરવું જોઈએ, તેને અધવચ્ચે ન મૂકી દેવું જોઈએ. સ્વામી વિવેકાનંદ કેટલા મહાન વ્યક્તિ હતા. રામકૃષ્ણ પરમહંસને સ્વામી વિવેકાનંદને પોતાનો શિષ્ય બનાવવો હતો, પરંતુ તે જાણતા હતા કે સ્વામી વિવેકાનંદ તેના શિષ્ય નહીં બને, કારણ કે સ્વામી વિવેકાનંદ બુદ્ધિશાળી વ્યક્તિ હતા. તેમનામાં વિચારવાની એક કુતૂહલિક શક્તિ હતી, પરંતુ તો પણ સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસના શરણે જઈને તેને નમીને તેને વંદન કર્યું કે તે જાણતા હતા કે તે એક કોરી જિંદગી જીવે છે. રામકૃષ્ણ પરમહંસ એ કોરી જિંદગી જીવે છે, તો પણ તે જાણતા હતા કે આ આવા વ્યક્તિ છે, તો પણ તે સ્વામી વિવેકાનંદ તેના ચરણોમાં જઈને તેને પ્રણામ કરે છે. ગુરુ કોઈ પણ હોઈ શકે, ગુરુ નિર્જીવ પણ હોઈ શકે, ગુરુ સજીવ પણ હોઈ શકે, ગુરુ પ્રાણી પણ હોઈ શકે, ગુરુ જીવજંતુ પણ હોય છે. ટૂંકમાં આપણે જેની પાસેથી આપણે જ્ઞાન મેળવ્યું છે તે દરેક આપણા ગુરુ છે. એવું નથી કે જે મહાન વ્યક્તિ બની ગયા એ જ ગુરુ છે. આમાંથી બેઠા આ સૌ આપણા ગુરુ જ છે. આ ગુરુ શિષ્ય પાસેથી ઘણું બધું શીખે છે અને શિષ્ય પણ ગુરુ પાસેથી ઘણું બધું શીખે છે. જો શિષ્ય ગુરુને જાણી શકે તો શિષ્ય પણ એક ગુરુ તરીકે એક મહાન વ્યક્તિ પણ બની શકે છે.
આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે બીજા પાસેથી પ્રેરણા લઈને તેનું માર્ગદર્શન કરતા હોય છે. તો દરેક એ ગુરુ હોઈ શકે છે. ગુરુ આપણને સાચી માર્ગમાં લઈ જતા શીખવે છે. આપણને ગુરુ રોટલો રળતા શીખવે છે. આપણને ગુરુ રોટલો રળતા શીખવે છે, પરંતુ રોટલાના કોળિયાને કેવી રીતે મીઠો બનાવવો તે આપણને ગુરુ શીખવે છે. પરંતુ રોટલાના કોળિયાને કેવી રીતે મીઠો બનાવવો તે આપણા ગુરુ શીખવે છે. આપણા ગુરુ આપણને હર રીતે, હર વ્યક્તિત્વ રીતે આપણી મદદ કરે છે. ગુરુ ક્યારેય આપણને મારતા, ક્યારેક હા એવું બને છે કે ક્યારેક આપણા ભૂલના કારણે ગુરુ આપણને મારતા હોય છે, પરંતુ તે આપણા સારા માટે જ મારતા હોય છે ને. તે ક્યારેય અલગ કે બે શિસ્ત રીતે ચાલતા હોય, ક્યારેક એવું વર્તન, એવી આપણા વર્ગખંડમાં એવું વર્તન કરી લીધું હોય ત્યારે જ આપણે આપણા ગુરુ મારતા હોય છે, પરંતુ એ આપણા સારા માટે, આપણને એના માટે ઘણો બધો પછતાવો તો થાય છે, પરંતુ તે આપણા સારા માટે જ કરતા હોય છે. આપણે ગુરુ વિશે સારી બાબતો વિચારવી જોઈએ, ન કે નકારાત્મક. ગુરુ એ અજ્ઞાનને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે, તે છે ગુરુ. આપણા જીવનમાં સૌથી પ્રથમ સ્થાન છે આપણા માતા પિતાનું, કે જેને જગ જાણી જીવન દેનાર આપણા માતા પિતા છે. ત્યાર પછી આવે છે આપણા ગુરુનું સ્થાન, કે જેને આપણે જ્યારે મુશ્કેલીમાં હોઈએ છીએ ત્યારે આપણું જીવન આગળ વધારવા માટે આપણા ગુરુએ જ આપણને પ્રેરણા આપી છે. ત્રીજું સ્થાન સમયનું આપે છે, કે સમય જ્યારે આપણને સાચી દિશા આપે છે ત્યારે જ આપણે સાચી દિશામાં ચાલતા શીખીએ છીએ. અને ચોથું એટલે કે અંતનું સ્થાન આપણા હરિનું, એટલે કે આપણા પ્રભુનું આવે છે, કે પ્રભુએ આપણામાં ગુણ ભર્યા છે, આપણને વિકસાવી, એટલે કે આપણે આ દુનિયામાં જન્મ કર્યો છે. હું મારા માતા પિતાનો આભાર માનું છું કે આ દુનિયામાં મારો જન્મ થયો છે, પરંતુ એના પછી હું મારા ગુરુને આભાર માનું છું કે જેને મને આ દુનિયામાં આગળ વધતા શીખવી છે, ક્યારે મને ડરપોક નથી બનાવી. હું એવા ગુરુને મારા દિલથી વંદન કરું છું. ગુરુ માટે આપણા દિલમાં અનેક પ્રકારના વિશિષ્ટ જ્ઞાન હોવા જોઈએ. ક્યારે આપણે ગુરુને નકારાત્મક વિશે ન વિચારવું જોઈએ. ગુરુ કેવા હોવા જોઈએ, ગુરુ કોણ છે અને ગુરુ કેમ છે તે જાણવા માટે આપણે ગુરુના શિષ્યને જાણવા પડે છે. જો આપણે ગુરુને જાણીએ તો જ તેના શિષ્યને આપણે જાણી શકીએ છીએ. તો ખાસ કરીને બાળમિત્રો, હું અત્યારે સમયનો અભાવ કરતા કહું છું, છેલ્લે એક પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. અજ્ઞાનને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. અજ્ઞાનને દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. અવગુણોને દૂર કરે છે, અવગુણોને દૂર કરે છે. આપણા જીવનમાં તે જ્ઞાન ફેલાવે છે, આપણા જીવનમાં તે જ્ઞાન ફેલાવે છે. આજે હું એવા ગુરુને મારા દિલથી હું તેને વંદન કરું છું. આજે છેલ્લી પંક્તિ કહીને મારે વાણીને વિરામ આપું છું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વરી, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે હંમેશા ગુરુ માટે આપણા જીવનમાં સાચો પ્રેમ ભાવ ભક્તિ રાખવી જોઈએ. ગુરુ આપણે આમનામ ન બનાવવા જોઈએ. ગુરુની આજુબાજુ ટોળા, ભક્તના ટોળાની જોઈને આપણે ગુરુ ક્યારેય ન બનાવવા જોઈએ. આપણે જો એવું વિચારીએ કે આ વ્યક્તિની બાજુ ભીડ છે, આ વ્યક્તિ કોઈ એક વિશિષ્ટ જ્ઞાન છે, તો ક્યારેય નહીં, પરંતુ તેના જ્ઞાનને સમજી વિચારીને આપણા ગુરુને બનાવવા જોઈએ, ન કે બહારના દેખાવના કારણે. અસ્તુ.